બ્રિજરાજ સોલંકી ભાવનગર હોય કે ભાઈ કોઈ કોળી સમાજના ઠાકોરના આગેવાનો હોય, તમે અત્યારે Vinchhiyaમાં સંમેલન બોલાવો છો કોળીનું, અને કોળી સમાજના ભાગલા પાડવા માટે આપવાળા અને કોંગ્રેસવાળાની આ રાજનીતિ છે. કોળી સમાજને હાથો બનાવીને એના ખંભે બંદૂક પડે છે. બ્રિજરાજ સોલંકી હોય જે હોય, એને બોટાદ કોળી સમાજને હું મદદ કરી? ગઢડામાં, રાણપુર, બરવાળા, Vinchhiya, જસદણમાં કયા કોળી સમાજને મદદ કરી છે? કુંવરજીભાઈ બાવળિયા ગુજરાત નહીં, આખા હિન્દુસ્તાનમાં કોળી સમાજના નેતા છે, છે, છે અને રહેવાના છે. અને આ બોટાદમાં ધારાસભ્ય છે આપના ભાઈ. બોટાદમાં કોનો ફોન ઉપાડ્યો? કોળી સમાજના મત લઈ લીધા, કોઈનો ફોન રિસીવ નહીં કરવાનો. કોળી સમાજના ભાગલા પાડવાનું રહેવા દો, એકતા જાળવો. એક ચૂંટણીમાં તો કોળી સમાજનો ઉપયોગ કર્યો. અત્યારે ધારાસભ્ય બોટાદમાં રહેતા હતા, ગાંધીનગર વયા ગયા છે. કોઈ કોળી સમાજને મદદ નહીં કરવાની, કોઈનો ફોન નહીં ઉપાડવાનો, આ આપ આદમીનું કામ છે. બોટાદમાં ક્યાં કોળી સમાજનો ફોન ઉપાડે છે? અમારો તો ન ઉપાડે, એમ જ કરવી નહીં, પણ આપવાળાનો નહીં જ ઉપાડતા. હવે એ કાંઈક આ અંદર ખાને પાછળના દરવાજેથી સપોર્ટ કરે. અમે બધા લોકોને કહેશું કે ભાઈ આ સંમેલનમાં આપણે જવાનું નથી, તો વ્યક્તિ દીઠ 25-25 રૂપિયા કાઢી અને એના પરિવારને મદદ કરવી છે. સંમેલનમાં નહીં જવું, વાદ વિવાદ નથી કરવાનો.
જ્યારે જ્યારે કોઈ સમાજનું આંદોલન અથવા કોઈ સમાજનું સંમેલન થતું હોય તો એની વચ્ચે રાજકીય વિવાદ અને વિખવાદની વચ્ચે સમાજના અમુક આગેવાનો એ છૂટા પડી અને એનો વિરોધ કરતા હોય છે. આવી વાતો વારંવાર સામે આવે છે, પરંતુ હવે ફરી એકવાર આ જ પ્રકારની વાતો કોળી સમાજના મહાસંમેલન પહેલા સામે આવી છે, જેમાં બોટાદ જિલ્લાના કોળી સમાજના આગેવાનોએ 9 માર્ચના રોજ Vinchhiyaની અંદર જે કોળી સમાજના મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે તેને લઈને વિરોધ નોંધાવવામાં આવ્યો છે. અને આ વિરોધ નોંધાવતાની સાથે જ મહત્વની વાત કરતા એક પ્રેસ કોન્ફરન્સની અંદર ગંભીર આક્ષેપો પણ લગાવવામાં આવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. 9 માર્ચના રોજ Vinchhiya ખાતે કોળી સમાજનું એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. આ મહાસંમેલન પહેલા જ જ્યારે તારીખો નક્કી કરવાની ચર્ચાઓ ચાલી રહી હતી તે દરમિયાન કોળી સમાજના આગેવાન અને કુંવરજી બાવળિયા વચ્ચેની એક વાતચીત કરતી ઓડિયો ક્લિપ પણ વાયરલ થઈ. જો કે હવે એક બાદ એક કોળી સમાજના આગેવાનો જે સંગઠનના હોદ્દેદારો છે તે સાથે મળીને એક મિટિંગનું આયોજન પણ કર્યું હતું અને એ મિટિંગના આયોજન બાદ એ મિટિંગની અંદર જે આક્ષેપો થઈ રહ્યા હતા સરકાર અને સાથે જ કોળી સમાજના નેતાઓને લઈને, એ તમામ આક્ષેપોની વચ્ચે હવે અખિલ ભારતીય કોળી સમાજના સંગઠનના હોદ્દેદારોએ કુંવરજી બાવળિયાના સમર્થનમાં આવી અને વિરોધ નોંધાવ્યો છે. બીજી તરફ બોટાદના પણ કોળી સમાજના આગેવાનોએ એ બોટાદ ખાતે આવેલી કોળી સમાજની જે બોર્ડિંગ છે તે જગ્યાએ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને એક મિટિંગ કરી હતી. જે મિટિંગમાં એવી પણ ચર્ચાઓ થઈ હતી કે આમ આદમી પાર્ટીના નેતા અને ધારાસભ્ય એ કોળી સમાજના આ સંમેલનને લઈને આખી આ ચર્ચા જે છે તે થઈ હતી ને ચર્ચાની અંદર બ્રિજરાજ સોલંકીના નામનો પણ ઉલ્લેખ થયો હતો. આખી આ ઘટનાની અંદર Vinchhiyaની અંદર જે ghanshyam rajparaની હત્યા કરી દેવામાં આવી હતી તેને લઈને તેમના પરિવારને ન્યાય મળે તેના માટે આખું આ Vinchhiya ખાતે મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. જો કે કોળી સમાજનું મહાસંમેલન બોલાવવાની જાહેરાત જ્યારે કરવામાં આવી છે ત્યારથીને લઈને અત્યાર સુધી વિવાદ અને વિખવાદની વચ્ચે હવે વિરોધના સૂર ઉઠ્યા છે. બોટાદ જિલ્લાની અંદર કોળી સમાજના આગેવાનો દ્વારા બોટાદની અંદર કોળી સમાજની બોર્ડિંગની અંદર મહત્વની બેઠક કરી હતી અને બેઠકની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે આ સમાજના આગેવાનો આ સંમેલનની અંદર નહીં જાય અને મહત્વની ચર્ચા પણ કરવામાં આવી હતી અને ચર્ચાની અંદર બોર્ડિંગના પ્રમુખ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. શું કંઈ નિવેદન આપવામાં આવ્યું, પત્રકાર પરિષદની અંદર ભીખાભાઈએ શું જણાવ્યું એ પહેલા સાંભળો.
જે તારીખ 9મી એ Vinchhiya મુકામે કોળી સમાજનું સંમેલન થવા જઈ રહ્યું છે, એના અનુસંધાને મળ્યા છે. મારું એક જ કહેવાનું છે, તમામ કોળી સમાજના બોટાદ, રાજકોટ, સુરેન્દ્રનગર, ભાવનગરના કોળી સમાજને કે આ સંમેલન કરો છો, ઘનશ્યામભાઈ રાજપરાની જે હત્યા થઈ છે, કોળી સમાજના દીકરા તરીકે મને પણ દુઃખ છે અને બધાને દુઃખ હોય, પરંતુ મારું કહેવાનું એટલું જ છે કે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યાની ઉપર તમે તમારો રાજકીય રોટલો શેકવા નીકળ્યા છો, એની સામે વિરોધ છે. ભાઈ બ્રિજરાજ સોલંકી ભાવનગર હોય કે ભાઈ કોઈ કોળી સમાજના ઠાકોરના આગેવાનો હોય, તમે અત્યારે Vinchhiyaમાં સંમેલન બોલાવો છો કોળીનું, અને કોળી સમાજના ભાગલા પાડવા માટે આપવાળા અને કોંગ્રેસવાળાની આ રાજનીતિ છે. કોળી સમાજને હાથો બનાવીને એના ખંભે બંદૂક પડે છે. તમને ઘનશ્યામભાઈ રાજપરાની આટલી બધી લાગણી હોય તો તમારે 25-25 રૂપિયા કાઢી અને ઘનશ્યામભાઈ રાજપરાના ફેમિલીને મદદ કરવી પડે. તમે koli samaj sammelan બોલાવો, તાળી ઉપાડો અને હાર તોરા કરો, આ ઘનશ્યામભાઈના મૃત્યુની પાછળ એક દુઃખદ ઘટના કહેવાય. આનો હું સખત શબ્દોમાં વિરોધ કરું છું. અને એમને ભાવનગરમાં બ્રિજરાજ સોલંકી હોય જે હોય એને બોટાદ કોળી સમાજને હું મદદ કરી? ગઢડામાં, રાણપુર, બરવાળા, Vinchhiya, જસદણમાં કયા કોળી સમાજને મદદ કરી છે? માત્ર ને માત્ર તમારે તમારું રાજકારણ કરવા માટે તમે આ ભેગા થાવ છો. તમે કયા કોળી સમાજને મદદ કરી ભાઈ?
અને તમે એમ કહો કુંવરજીભાઈ બાવળિયા, કુંવરજીભાઈ બાવળિયા ગુજરાત નહીં આખા હિન્દુસ્તાનમાં કોળી સમાજના નેતા છે, છે, છે અને રહેવાના છે. તમે સુરત સામે ધૂળ નાખો, કાંઈ ફરક પડવાનો નથી. કુંવરજીભાઈ બાવળિયા એટલે કોળી સમાજની 108 ગણાય. રાત્રે ફોન કરો તો ફોન ઉપાડે. અને આ બોટાદમાં ધારાસભ્ય છે આપના ભાઈ, બોટાદમાં કોનો ફોન ઉપાડ્યો? કોળી સમાજના મત લઈ લીધા, કોઈનો ફોન રિસીવ નહીં કરવાનો. અને તમે અત્યારે કુંવરજીભાઈ ઉપર કાદવ ઉકાળો છો, બિલકુલ ખોટી વાત છે. હું તમામ કોળી સમાજને વિનંતી કરું છું કે મિત્રો, તમે હાથો ન બનશો આ સંમેલનમાં જઈને. કોળી સમાજના નામે ભેગા કરી કોળી સિવાયના અમુક લોકોને પેટમાં દુખતું હોય અને કોળી સમાજને હાથો બનાવે છે, પાછલા બારણેથી સપોર્ટ કરી અને કુંવરજીભાઈનો વિરોધ કરાવવા માટેનું આ ષડયંત્ર છે, બાકી કાંઈ છે નહીં. તમે કહો છો કુંવરજીભાઈએ મદદ નથી કરી, એક પણ મહિલાને ડિટેન નથી કરી, એક પણ વાહન પોલીસે ડિટેન નથી કર્યું. તમામ લોકોને જલ્દીમાં જલ્દી જામીન મળે એના માટે કુંવરજીભાઈએ કાર્યવાહી કરી છે. અમુક લોકોને પરીક્ષા હતી, તાત્કાલિક જામીન અપાયા, બધું કરાયું, કોર્ટ મેટર છે. કુંવરજીભાઈ બાવળિયા 6 મહિના જેલમાં રહ્યા, તેમાં કોઈનું હાલે નહીં. કુંવરજીભાઈ ઉપર તમે આક્ષેપ કરતા હો તો ખોટી વાત છે. અને ક્યાંય જોગવાઈમાં એવું નથી લખ્યું કે આપણે કાયદો હાથમાં લેવો. એટલે તમામ સમાજને વિનંતી કરું છું કે માત્ર હાથો કોઈ નહીં બનતા, કોળી સમાજના ભાગલા પાડવાનું રહેવા દો, એકતા જાળવો. આટલું કઈ મારી વાત પૂરી કરું. જય koli samaj. હા, આ રાજકીય આંદોલન છે, સામાજિક આંદોલન નથી. રાજકીય આંદોલન રાજકીય સંમેલન છે. તો ભાઈ કુંવરજીભાઈ કોળી સમાજને આખા ગુજરાતમાં કુંવરજીભાઈ બાવળિયાને આમંત્રણ આપે, કેમ ન આપ્યું કે તમે આમંત્રણ, તમને મુખ્ય મહેમાન તરીકે તમે આવો? આ એનો વિસ્તાર છે. અમરેલી, ઉના, કોડીનાર, કચ્છ, સુરત, દક્ષિણ ગુજરાત, વલસાડ, વાપીમાં ઇનામ વિતરણ હોય તો કુંવરજી બાવળિયાને બોલાવે છે. માત્ર ને માત્ર આપવાળાનું આ સંમેલન છે, આ રાજકીય આંદોલન છે અને રાજકીયનો લાભ કાઢવા માટેનું આ આંદોલન છે. વાદ વિવાદ છે સમાજમાં, સમાજને ગેરમાર્ગે દોરે છે અમુક લોકો. ભૂતકાળમાં તમે જોયા છે કોળી સમાજ સિવાયના આંદોલન થયા હતા, પછી એ લોકો ક્યાં ગયા, આંદોલન કરીને કઈ જગ્યાએ પહોંચી ગયા? લોકો બોલતા જાહેર જીવન નહીં કરવી, રાજકારણ નહીં કરવી, આંદોલન કરશું, અને પછી એ લોકો ક્યાં ગોઠવાઈ ગયા? એવું જ આ ષડયંત્ર છે. કોળી સમાજનો ઉપયોગ કરી મોરા બતાવવાના, પછી કહે છે કે અમારી પાસે 1 લાખ કોળી છે, અમને ટિકિટ આપો, ભાજપમાં લાવો, આમ લાવો. પોતાનો વ્યક્તિગત સ્વાર્થ માટેનું સંમેલન છે. સાહેબ, ચૂંટણીમાં તો કોળી સમાજનો ઉપયોગ કર્યો. અત્યારે ધારાસભ્ય બોટાદમાં રહેતા હતા, ગાંધીનગર વયા ગયા છે. કોઈ કોળી સમાજને મદદ નહીં કરવાની, કોઈનો ફોન નહીં ઉપાડવાનો, આ આપ આદમીનું કામ છે.
Botad માં ક્યાં કોળી સમાજનો ફોન ઉપાડે છે? અમારો તો ન ઉપાડે, એમ જ કરવી નહીં, પણ આપ વાળાનો નથી ઉપાડતા. એ કાંઈક આ અંદર ખાને પાછળના દરવાજેથી સપોર્ટ કરે. બધા લોકોને કહેશું કે ભાઈ આ સંમેલનમાં આપણે જવાનું નથી. આપણે કોળી સમાજને મદદ કરવી હોય ઘનશ્યામભાઈને તો વ્યક્તિ દીઠ 25-25 રૂપિયા કાઢી અને એના પરિવારને મદદ કરવી છે. સંમેલનમાં નહીં જવું, વાદ વિવાદ નથી કરવાનો. અમે અમારા બોટાદ જિલ્લાના તમામ આગેવાનો છે કોળી સમાજના, આ બધા સાથે નિર્ણય કર્યો છે. આ તમે જુઓ છો તમામ આગેવાનો છે કોળી સમાજના અને બધા નેતા છે. બધાએ નક્કી કર્યું કે ભાઈ સંમેલનમાં નહીં જવું. ઘનશ્યામભાઈનું મૃત્યુ થયું છે, બધાને દુઃખ છે, એને મદદ કરો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, રાજકીય લાભ કાઢવા માટે નહીં. અમે એને સમજાવશું કે ભાઈ આ ખોટું છે, સમાજના વિભાજન કરોમાં સંગઠન એક રહેવું પડે, આપણે એકતા જળવાય રહે, આપણે કોઈના હાથા નહીં જ બનવાનું.
તો vinchhiya ખાતે આગામી 9 માર્ચના રોજ જે યોજાનાર કોળી સમાજનું મહાસંમેલન છે, એ સંમેલન કોઈ સામાજિક નહીં પરંતુ રાજકીય સંમેલન હોવાની વાત એ કોળી સમાજના બોટાદ જિલ્લાના આગેવાનો કરી રહ્યા છે. કેમ કે આ સંમેલનની અંદર આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજ સોલંકી તેમજ બોટાદ વિધાનસભાના ધારાસભ્ય ઉમેશ મકવાણા પણ આકરા પ્રહાર એ ભીખાભાઈ દ્વારા આ કોળી સમાજની બોર્ડિંગ ખાતે મિટિંગ દરમિયાન કરવામાં આવ્યા હતા. જો સામાજિક આંદોલન હોય તો ત્યાંના સ્થાનિક ધારાસભ્ય અને કોળી સમાજનું મોટું કદ ધરાવતા કેબિનેટ મંત્રી એવા કુંવરજી બાવળિયાને કેમ સંમેલનની અંદર બોલાવવામાં આવ્યા નથી, તેને લઈને હવે બોટાદ ખાતેથી એક વિરોધનો સૂર થઈ રહ્યો છે. અને આ વિરોધનો સૂર એટલા માટે થઈ રહ્યો છે કે કોળી સમાજના આગેવાન કુંવરજી બાવળિયાને પાડી દેવા માટે આખું આ સંમેલન મળવા જઈ રહ્યું છે તે પ્રકારની વાત સાથે બોટાદની અંદરથી વિરોધનો સૂર એ શરૂ થયો છે. હવે જોવાનું રહેશે કે કોળી સમાજના મહાસંમેલન પહેલા બોટાદની અંદરથી જે વિરોધનો સૂર શરૂ થયો છે તે વિરોધનો સૂર આગામી સમયની અંદર કયા કયા જિલ્લાઓની અંદર જાય છે. કેમ કે કોળી સમાજના મહાસંમેલનને લઈને સંગઠનના કેટલાક હોદ્દેદારોએ અત્યારે જિલ્લા જિલ્લા લેવલે જઈને મિટિંગો કરી રહ્યા છે અને મિટિંગો કરીને સમાજને એક કરવા માટેની તૈયારીઓ કરી રહ્યા છે. જો કે બીજી તરફ સમાજના જ આગેવાનો દ્વારા આ સંમેલનનો વિરોધ કરી રહ્યા છે. તમારું શું માનવું છે કોળી સમાજના આ સંમેલન અને આ જ વિરોધને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.